ચાલો મિત્રો, આવ્યા છીએ આપણે નાવલી કાઠાવાળા મેલડીમાના મંદિરે. તો આપણે જઈ માતાજીના દર્શન કરવા. અહીંયા ક્યારે આવ્યા નહોતા આપણે, પરંતુ આજે પહેલી વાર છીએ. આ મેલડીમાનું સ્થાનક જો આવી રીતે છે સામે, અને આ પુલ છે ફૂલસર ગામ તળાજા તાલુકાનું. જો આમ નાવલીનો પુલ છે. અહીંયા પહેલાં ખાલી માતાજીનું સ્થાનક હતું, અત્યારે તો સરસ મજાનો શેડ બની ગયો ને સરસ મજાનો ઓટો અને પુલની નીચે અહીંયા રહેવું હોય તો રહેવાની પણ જગ્યા છે. જુઓ, આવી રીતે માતાજીનું મંદિર છે આ. જય માં મેલડી. અહીંયા કંઈક સ્થાનક છે દાદાનું, એ મેલડીમાં છે. અહીં છે ને મિત્રો શ્રીફળ વધારવાનું, માતાજીનું દર્શન કરવા આવો ને ત્યારે પહેલાં. ને અહીંયા જો આ માતાજીને શ્રીફળના હાર ચડાવેલા હોય ને એ પાછા અહીંયા આ એક વૃક્ષની નીચે રાખી દીધા છે. અને સરસ મજાનું એક ધાર્મિક સ્થળ અહીંયા ઊભું થયું છે. અને અહીંયા તમે તળાજા ગોપનાથ સાઈડથી ગયેલા લોકો માટે અહીંયા વિહામાનું સ્થળ પણ બની ગયું છે. અને જુઓ અહીંયા આ એક નાવલી નદી છે. આ નાવલી એટલે એક નાવલી સાવરકુંડલા બાજુ છે એ નાવલી નહીં, આ નાવલી અમારી તળાજાની નાવલી નદી. અને અહીંયા જો સરસ મજાનું નૈસર્ગિક વાતાવરણ, તો કે અહીંયા પવન સરખા ને એવું બધું છે. અને અહીંયા જગ્યા પણ વિશાળ છે અને માતાજીનું મંદિર પણ એક રમણીયતા લાવે એવું છે. અહીંયા પહેલાં બાપુ હતા, પણ હવે બાપુ નથી. જો આ રીતે છે. કોઈ આવો તો દર્શન ચોક્કસ કરજો. અને આપણે ભાઈ દર્શન કરી લીધા છે હવે. અને સૌ મિત્રો આ વિડીયો જોતા હોય જય મેલડીમાં એમ લખજો, કોમેન્ટ કરજો અને મેલડીમાં શ્રદ્ધા રાખજો. મેલડીમાંની કૃપા આપ સૌની ઉપર વરસે એવી મારી શુભેચ્છા છે. તો અહીંયા મિત્રો વિડીયો પૂરો કરી. જય મેલડીમાં.